DNTV, a leading local news channel of Vadodara.
31મી October Sardar Vallabhbhai પટેલના જન્મદિવસને લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવ્યા હતા, ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના માર્ગ ઉપર જે તે સમયે અસંખ્ય વૃક્ષો અને છોડવાઓનું વાવેતર કરવામાં આવ્યું હતું, પરંતુ તેની યોગ્ય રીતે માવજત કરવામાં નહીં આવતા આજે પરિસ્થિતિ એ છે કે અસંખ્ય વૃક્ષો અને આ છોડવાઓ સુકાઈ ગયેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. ડભોઈ તાલુકાના કુંઢેલાથી ભુજેટા સુધી આશરે 4000 જેટલા વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું. પાણી ન મળવાને કારણે આ તમામ વૃક્ષો સુકાઈ ગયા છે. દર વખતે વૃક્ષો તો નાખી દેવામાં આવે છે, પણ તેને પાણી પીવડાવવામાં આવતું નથી અને જેને લઈને આ તમામ વૃક્ષો સુકાઈ જાય છે. લાખો રૂપિયાનું નુકસાન સરકારને ભોગવવાનો વારો આવે છે. ડભોઈથી બુંજેટા સુધીનો માર્ગ ફૂલ અને છોડના કુંડા મૂકીને સુશોભિત કરવામાં આવ્યો હતો. ત્યારે કાર્યક્રમ પતી ગયા પછી માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓએ આ ફૂલ છોડની માવજત કરવામાં ઉણપ રાખી હોય તેમ જણાઈ આવે છે. ત્યારે વન વિભાગના અધિકારીઓ પણ આ બાબતે ધ્યાન આપતા ન હોવાથી ફૂલ છોડને પાણી પીવડાવીને તેને જીવંત રાખી અને પ્રફુલ્લિત રાખવા માટેનું સરાહનીય કાર્ય કરવા માટે પ્રેરણા આપી છે. ત્યારે હાઈવે પર તમામ વૃક્ષો સુકાઈ રહ્યા છે. થોડા ઘણા લીલા રહી ગયેલા વૃક્ષોની બચાવવાની કામગીરી વન વિભાગ અને લાગતા વળગતા અધિકારીઓ કરે તો ફૂલ છોડ બચી શકે છે. દર વખતે 4થી 5 હજાર વૃક્ષોના રોપા નાખી દેવામાં આવે છે, છતાં તેનું માવજત કરવામાં આવતી નથી, જેને લઈને તમામ વૃક્ષો સુકાઈ જાય છે તેમ બુદ્ધિજીવી વર્ગમાં ચર્ચાઈ રહ્યું છે.